સુરેન્દ્રનગર જિલ્લાના નાયબ કલેક્ટર એચટી મકવાણાએ ચોટીલા રાજકોટ નેશનલ હાઈવે ઉપરથી રાત્રિના બાર વાગ્યાથી સવારના ચાર વાગ્યા ચાર કલાક સુધી ચકાસણીમાં હતા. તે દરમિયાન તદ્દન ગેરકાયદેસર અને કોઈ પ્રકારની પરવાનગી લીધા વગરના, વાહતુક પાસ વગર, લાકડા કાપવાની પરવાનગી લીધા વગર લીલા લાકડાની હેરફેર કરતા અને નીચે મુજબના નંબરવાળા પંદર આઈસર તેમજ ત્રણ વાહન જપ્ત કરી સૌરાષ્ટ્ર વૃક્ષ છેદનો ધારો ઓગણીસો એકાવન હેઠળ નિયમ અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જીજે સિક્સ એક્સ બાર ચોપન, જીજે બાર ડબલ્યુ છ્યાસી સત્યોતેર, જીજે અગિયાર જે ચોત્રીસ અગિયાર, જીજે જીરો ત્રણ એટી તેતાલીસ સુડતાલીસ વાહનોને જપ્ત કરીને કાયદેસરની.
હાજી સાહેબ, આજે ચોટીલા હાઈવે ઉપરથી જે લીલા લાકડાઓની ગાડીઓ પકડવામાં આવી એની શું વિગત છે?
આજે રાત્રિના બાર વાગ્યાથી સવારના ચાર વાગ્યા સુધી અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે મઘરીખડાથી મોરડી સુધી જે નેશનલ હાઈવે સુડતાળી આવેલ છે ત્યાં આકસ્મિક રીતે તપાસણી કરવામાં આવેલી હતી અને આ તપાસણી દરમિયાન કોઈપણ પ્રકારની પરવાનગી લીધા વગર કે વાહતુક પાસ સિવાય અને કાપવાની મંજૂરી લીધા સિવાય લીલા લાકડાનું વહન કરતા કુલ પંદર આઈસર છે જપ્ત કરવામાં આવેલા છે, જે કુલ મુદ્દામાલ થાય છે બે કરોડ ચાળીસ લાખ પૂરા નો મુદ્દામાલ જપ્ત કરી અને મામલતદાર કચેરી ચોટીલા ખાતે રાખવામાં આવેલ છે. આ તમામ ઈસમોએ સૌરાષ્ટ્ર વૃક્ષ છેદન ધારાની જુદી જુદી કલમોનો ભંગ કરેલ હોય તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.